DNTV, a leading local news channel of Vadodara.
Vadodara Bharat scout and guide સંઘ દ્વારા 155મી ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરની વિવિધ શાળાઓએ ભાગ લીધો હતો. આ ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય યુવા સાંસદ હેમાંગ જોશી, ભારત એસએમઈના પ્રમુખ અને વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનના પ્રમુખ નિલેશ શુક્લા, બ્રાઇટ ગ્રુપ ઓફ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ ભારત સ્કાઉટ એન્ડ ગાઈડના ઉપપ્રમુખ સિમિત શાહ, ડીઈઓ કચેરીમાંથી વણઝારા ઉપસ્થિત રહ્યા હતા, જેમનું વડોદરા ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ સંઘના જિલ્લા કમિશનર એલેક્ઝાન્ડર સાહેબ તેમજ જિલ્લા સચિવ વરુણ દેસાઈ દ્વારા આગંતુક મહેમાનોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. સામાજિક જાગૃતતાને ઉજાગર કરવાના હેતુથી વિવિધ શાળાઓએ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં, બાળ મજૂરી, મહિલા સુરક્ષા, કેન્સર જાગૃતિ, દારૂ અને ધૂમ્રપાન, સાયબર બુલિંગ, શિક્ષણનું મહત્વ, જાતિ સમાનતા, દવા આપણા યુવાનોને દૂર લઈ રહી છે, શારીરિક સ્વાસ્થ્ય જાગૃતિ અને માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ જેવા વિષયોને બાળકોએ બેન્ડ, બેનર, ચાર્ટ, નારા સાથે લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો હતો. વિવિધ શાળાના 400 સ્કાઉટ અને ગાઈડે રેલીમાં ભાગ લીધો હતો. આ રેલી કીર્તિસ્તંભથી શરૂ થઈને ગાંધીનગર ગૃહ ખાતે પહોંચી હતી. ત્યાં ગાંધીજીને પુષ્પોથી શ્રદ્ધાંજલિ આપી તેમનું ગમતું ભજન ગાવામાં આવ્યું હતું. આ સાથે જ ગાંધીજીનો જે સંદેશો છે, સત્ય, અહિંસા, સ્વચ્છતા અને એકતાનો ભાવ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
એમનું માઇક આપો.
Not lies in the force, but it lies in the unity, compassion, and justice. His vision of free, we, Vadodara District Bharat Scouts and Guides, have gathered here for the rally, March of the Cause. We have Scouts and Guides from different schools that have gathered with us.
તાળીઓની કમી ના રહેવી જોઈએ. જેઓને પોતાના છોકરાઓને અહીંયા સ્કૂલ, અહીંયા કીર્તિસ્તંભ પર લઈને આવ્યા, તો વાલીઓને પણ ખૂબ ખૂબ આભાર.
એ બધા આપી દીધા છે, મોટા મોટા જેટલા બેનર છે જેટલા એમના.
રવિવાર વુમેન સેફ્ટી, જલ હૈ તો કલ હૈ, સ્વચ્છ ભારત, Don't use. Navyug, Bright, Bright Day School, Billabong, Don Bosco, Saint Basil.
महिलाओं के अधिकार, समाज का है आधार।
સર, આ બાજુ.
સર, આ બાજુ, આ બાજુ.
બેનર સરખું રાખો, દેખાવું જોઈએ. બેનર સરખું રાખો, દેખાવું જોઈએ. બેનર્સ ઉપર રાખો થોડે. બેનર્સ ઉપર રાખો.
હવે આ શાળાના વિદ્યાર્થીઓ બધા અહીંયાથી ગાંધીનગર ગૃહ સુધી કૂચ કરશે.
ને એક ભારત ગાઈડ્સ એન્ડ સ્કાઉટ્સની રેલી કાઢવામાં આવી હતી, જેમાં વિવિધ સ્કૂલના 200થી 250 વિદ્યાર્થીઓ સોશિયલ અવેરનેસ કોઝના બેનરો લઈ અને કીર્તિસ્તંભ પર ભેગા થયા હતા. ત્યાંથી વિદ્યાર્થીઓ રેલી કાઢી અને મહાત્મા ગાંધીનગર ગૃહ સુધી આ રેલી જશે, જેમાં વિવિધ પ્રકારના જે સોશિયલ મુદ્દાઓ છે એમને આવરી લેવામાં આવ્યા છે. ખૂબ જ સારા પ્રમાણમાં સ્કાઉટ્સના વિદ્યાર્થીઓએ આજે પ્રદર્શન કર્યું હતું અને ખૂબ ડિસિપ્લિનરી એ લોકોએ રેલી કાઢી હતી.
આજે મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ વડોદરા જિલ્લા દ્વારા આજે ખૂબ મોટી એક જનજાગૃતિની રેલીનું સ્કાઉટ એન્ડ ગાઈડના બાળકો, વિદ્યાર્થીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વિવિધ સ્કૂલોના માધ્યમ દ્વારા વિવિધ વિષયોને લઈને, જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ હોય, સ્વચ્છતાનો વિષય હોય, કોઈપણ સાયબર બુલિંગનો, સાયબર ક્રાઇમનો વિષય હોય, જળ સંચયનો વિષય હોય, આવા વિવિધ વિષયોને લઈને આજે મોટા જનજાગૃતિ એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સુંદર આ પ્રભાત ફેરી હતી અને આ પ્રભાત ફેરીની અંદર જ્યારે હું નાનો હતો ને હું પોતે સ્કાઉટ ગાઈડમાં જે પ્રકારે ભાગ લેતો હતો, એ બદલ જે વાલીનું પણ જે યોગદાન હોય છે આ સમગ્ર કાર્યમાં, એમાં વાલીઓને પણ બિરદાવ્યા અને આપના સૌના માધ્યમથી આ સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓને, આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે ગાંધી જયંતિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ નિમિત્તે આજે આપણી સમક્ષ પધારેલ યુવા સાંસદ વડોદરા શહેરના ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ, સાથે નિલેશભાઈ શુક્લા સાહેબ, બ્રાઇટ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી સિમિત સર સાહેબ અને સ્કાઉટ અને ગાઈડના બાલવીરો અને વાલીઓ મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા અને બધા વિદ્યાર્થીઓએ no plastic use, save electricity, save water, Ped Bachao Beti Bachao, stop cyber bullying, એ બધા પર છોકરાઓએ પોસ્ટર અને બેનર બનાવડાયા અને મહેનત કરી. તે સૌ માટે હું વડોદરા શહેરના સ્કાઉટ અને ગાઈડ બધાનું આભારી છું. અને આજે સરસ પ્રોગ્રામ રહ્યો. છેલ્લા કદાચ 10 વર્ષ પછી આ રેલીનું આયોજન સ્કાઉટ અને ગાઈડના દ્વારા કરવામાં આવ્યું છે. તે માટે હું દરેકનું અભિવાદન કરું છું. Thank you.
બાળચર એટલે બાળકોની જે સુસુપ્ત શક્તિઓ અંદર પડી છે, બાળકોનો જે સર્વાંગીણ વિકાસ કરવાનો છે એની બાબત છે. શાળા કક્ષાએ જ બાળકોનું સર્વાંગીણ વિકાસ થાય, માનસિક સ્તર હોય, ભાવાત્મક સ્તર હોય, બૌદ્ધિક સ્તર હોય, આ સ્તરનો વિકાસ થાય એવી એક્ટિવિટીઝ શાળા કક્ષાએ કરવાની હોય છે. અને બાળકો પહેલેથી જ એક સમાજની સેવા માટે, એક સમાજની અંદર પાણીની બચાવો વ્યવસ્થા હોય, વીજળી બચાવો હોય, વૃક્ષારોપણ હોય, પ્લાસ્ટિક ઘન કચરાનો નિકાલ હોય, આવી જે સેવાઓનો એક શાળા કક્ષા એક આયામ છે એ સ્કાઉટ ગાઈડ દ્વારા સિદ્ધ કરવામાં આવે છે.